દરેક ખેડૂતની એક જ ચિંતા હોય છે, છોડની વૃદ્ધિ કઈ રીતે કરવી અને તેનામાં પોષક તત્વો વધારવા કઈ રીતે. છોડને તંદુરસ્ત વૃદ્ધિ અને મહત્તમ ઉપજ માટે જરૂરી પોષક તત્વો પ્રદાન કરવા માટે ખાસ બનાવવામાં આવ્યું છે બેક્ટ ઓલ. નોચરિકાનું બેક્ટ ઓલ એ પાંચ પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ્સનું કોમ્બિનેશન છે, જેમાં ટ્રાયરિકા એ જમીનમાં રહેલી સફેદ ફૂગનું નિયંત્રણ કરે છે, સુડોરિકા એ જમીનમાં રહેલી કાલી ફૂગનું નિયંત્રણ કરે છે, પોચોરિકા એ છોડમાં આવતા કૃમિનું નિયંત્રણ કરે છે, વમરિકા એ મૂળનો વિકાસ ઝડપી વધારે છે, જેથી જમીનના રહેલા ફર્ટિલાઇઝર્સનો ઉપયોગ કરીને છોડનો વિકાસ વધારે છે. ગ્રોરિકા એ એનપીકેના બેક્ટેરિયા હોવાથી પાકને જરૂરી ખાતરો ઉપલબ્ધ કરાવે છે. તો આ રીતે આ એક કીટ એક એકડમાં આપવાથી પાકને સંપૂર્ણ રક્ષણ મળે છે અને પાક તંદુરસ્ત રહે છે. તંદુરસ્ત છોડ અને તંદુરસ્ત પર્યાવરણ માટે અમારી કીટનો ઉપયોગ કરો અને મેળવો વધારે ઉપજ.